મારું નામ છે નિશાબેન વાઘેલા અને હું વેરાવળમાંથી આ એક્ઝિબિશન મેં કર્યું છે અને અમે પ્રજાપતિ પાંચ બહેનો છે. હું, નિશાબેન વાઘેલા, જિજ્ઞાસાબેન જેઠવા, ઉર્મિલાબેન ચૌહાણ અને નીતાબેન ગઢવાણા, મીતાબેન વરુ, આ બધા થઈ અને અમે એક આયોજન કર્યું છે એક્ઝિબિશનનું. ખૂબ સરસ આયોજન છે અને અમારું ખાસ હેતુ એ હતો કે જે નાના નાના હોય છે, જે ઘરેથી બહેનો કરતા હોય, એમને સારું એવું પ્લેટફોર્મ મળે અને અહીંયાથી એમને ઊંચું સ્ટેજ મળે, એના માટે થઈને. જય સોમનાથ.
શ્રી કૃષ્ણ, જય સોમનાથ. મારું નામ છે નીતાબેન ગઢવાણા. અમે પાંચ બહેનો પ્રજાપતિ સમાજના ભેગા થઈ અને એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. અને એક્ઝિબિશન કરવાનું એક જ અમારું હેતુ હતું કે જે ઘરઘરાવ કરે છે એ બહેનોને એક પ્લેટફોર્મ મળે અને બધા અહીંયા આવીને સારો એવો બિઝનેસ કરે અને ઘરેથી જે કરે છે એનો બિઝનેસ ગ્રો કરે, એના માટે આ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. ધન્યવાદ.
જય સોમનાથ. હું ગ્રીષ્મા વિસાવાડિયા. આજે જે આ વેરાવળમાં સૌપ્રથમવાર સુંદર સમર સ્પેશિયલ એક્ઝિબિશનનું જે આયોજન કરેલું છે, તે આપણા સમાજના જ બહેનો છે, જે આપણા પાંચ રત્નો કહેવાય, તે બહેનો નિશાબેન વાઘેલા, જિજ્ઞાસાબેન જેઠવા, મીતાબેન ગઢવાણા, મીતાબેન વરુ અને ઉર્મિલાબેન ચૌહાણ, આ પાંચ આપણા રત્નો છે જેણે આ એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. તેમનો હેતુ છે કે આ વેરાવળની પ્રજાને વ્યાજબી ભાવે સારી ગુણવત્તાવાળી વસ્તુ મળી રહે અને નાના પાયાના જે ઉદ્યોગો છે તે ઉદ્યોગોનો આર્થિક વિકાસ થાય, તે માટે આ લોકોએ એક પ્રયત્ન કરેલો છે. અને પ્રજાપતિ સમાજ સિવાય પણ જે બીજા સમાજના જે બહેનો છે તેનો પણ આર્થિક વિકાસ થાય, તેઓ બધાને સાથે રાખીને આગળ વિકાસના માર્ગે આગળ વધવાનો જે વિચાર છે આ લોકોનો, એ બહુ સરાહનીય છે. તો આ માટે એ બધાનો હું ધન્યવાદ માનું છું અને હું રિક્વેસ્ટ કરું છું બધા આપણા પ્રજાપતિ સમાજ અને બધા સમાજને કે તમે એકવાર ચોક્કસ અહીં એક્ઝિબિશનની મુલાકાત લો, શનિવાર અને રવિવાર, તારીખ 11/5 અને 12/5. ધન્યવાદ. જય સોમનાથ.
હેલો, મારું નામ વૈશાલી વ્યાસ. સમર એક્ઝિબિશનમાં આપનું સ્વાગત છે, જેની અંદર આપને મળી રહેશે branded purse, bag, clutches, dress materials, kurti, jewellery, જામનગરની બાંધણી, સાથે સાથે નાના છોકરાઓ માટે પણ ઘણી વ્યવસ્થા છે, ચિલ્ડ્રન વેર છે, તેમજ વૈષ્ણવ પરિવાર માટે ઠાકોરજીના વાઘા તેમજ તેનો તમામ શૃંગાર. આટલું ફરી લેશો તો ભૂખ તો લાગવાની જ છે. એના માટે પરફેક્ટ ફૂડ સ્ટોલ અવેલેબલ છે, જેમાં cake, panipuri, sandwich, cold drink તેમજ મુખવાસ અને સાથે સાથે પાર્લરની સુવિધાઓ પણ છે, જેની અંદર હેર કટિંગ 99 રૂપીઝમાં છે, હેર સ્પા છે, તેમજ અલગ અલગ ઘણી વસ્તુઓ છે. તો આવો અને અવશ્ય મુલાકાત લો.